જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું nag panchami vrat Katha, પુજા વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. નાગપંચમી ક્યારે છે? શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ અઠાવીસ જુલાઈના રોજ રાત્રે અગિયાર ને ચોવીસ વાગે શરૂ થશે અને ત્રીસ જુલાઈના રોજ બપોરે બાર અને છેતાલીસ વાગે સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર નાગપંચમીનો પવિત્ર તહેવાર મંગળવાર ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. નાગપંચમી હિન્દુ ધર્મના મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક છે. આ દિવસે નાગ દેવતાની સાથે ભગવાન શિવની પણ પૂજા કરવાની પરંપરા છે. નાગપંચમીના દિવસે નાગ દેવતાની ભક્તિપૂર્વક પૂજા કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોને આશીર્વાદ આપે છે. દર વર્ષે આ તહેવાર શ્રાવણ માસના શુક્લ પક્ષની પંચમી તિથિએ ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં નાગપંચમીનો પવિત્ર તહેવાર જુલાઈ મહિનામાં ઉજવાશે. માનવામાં આવે છે કે આ દિવસે નાગ દેવતા અને ભગવાન શિવની પૂજા કરવાથી કાલ સર્પ દોષથી મુક્તિ મળે છે. નાગપંચમીની તિથિ હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ ધરાવે છે અને એ દિવસોમાંથી એક છે જ્યારે તવા ઉપર રોટલી બનાવવામાં આવતી નથી. માન્યતા મુજબ નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજા કરવાથી ભક્તને તમામ પ્રકારના ભયથી મુક્તિ મળે છે. નાગપંચમીના દિવસે કેટલીક વિશેષ માન્યતાઓનું પાલન કરવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે સોય, દોરો, છરી, કાતર જેવી તીક્ષ્ણ અને અણીદાર વસ્તુઓનો ઉપયોગ ટાળવો જોઈએ. આ દિવસે જમીન ખોદવા જેવા કામો પણ ન કરવા જોઈએ, કારણ કે જમીન ખોદવાથી અંદર રહેલા સાપના બિલોને નુકસાન પહોંચી શકે છે. નાગપંચમીના દિવસે સાપને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડવું ન જોઈએ. નાગપંચમીનો પૂજા મંત્ર: ઓમ ભુજંગેશાય વિદ્મહે સર્પરાજાય ધીમહિ તન્નો નાગ પ્રચોદયાત. ઓમ નગપતિ નમઃ, ઓમ વ્યાલઃ નમઃ, ઓમ અહિ નમઃ, ઓમ વિષધર નમઃ, ઓમ શૈલઃ નમઃ, ઓમ ભૂધર નમઃ, ઓમ સર્પાય નમઃ. સોમવારે નાગદેવતાની પૂજાનો પર્વ. નાગ ઉપર હળદર, ચોખા અને ફૂલ અર્પણ કરીને પૂજા અર્ચના કરવી જોઈએ. નાગપંચમી નાગદેવતાની પૂજાનો તહેવાર છે. આ દિવસે ભગવાન શિવની સાથે નાગદેવની પણ વિશેષ પૂજા કરવી જોઈએ. દર વર્ષે નાગપંચમીના દિવસે ઉજ્જૈનમાં સ્થિત મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના ઉપરના માળે વિરાજિત નાગચંદ્રેશ્વર ભગવાનનું મંદિર ખોલવામાં આવે છે. નાગપંચમીના દિવસે વર્ષમાં માત્ર એક જ દિવસે નાગચંદ્રેશ્વરના દર્શન કરી શકાય છે. સાપ એક ઝેરી પ્રાણી છે, આમ છતાં શિવજીએ નાગદેવને પોતાના ગળામાં પહેર્યા છે. આ સાથે જ સંદેશ આપે છે કે આપણે તમામ જીવોનું સન્માન કરવું જોઈએ. બ્રહ્માંડના કામમાં તમામ જીવોનો પણ ફાળો છે. સાપ પણ ખાદ્ય શૃંખલાનો મુખ્ય જીવ છે. તે ઉંદરને ખાય છે. કોબરાના કારણે ઉંદરોની સંખ્યા નિયંત્રિત રહે છે. જો સાપ ન હોય તો ઉંદરો વધશે અને જો ઉંદરો વધશે તો પછી આપણા બધા અનાજ ખાઈ જશે. આ દ્રષ્ટિકોણથી સાપની હાજરી આપણા જીવન માટે ખૂબ જરૂરી છે.
નાગપંચમી ઉજવવા પાછળ એક દંતકથા છે. દંતકથા અનુસાર મહાભારત યુદ્ધ પછી પાંડવોએ અભિમન્યુના પુત્ર પરીક્ષિતને રાજા બનાવ્યા અને પોતે સ્વર્ગની યાત્રાએ નીકળ્યા હતા. પાંડવો પછી પૃથ્વી પર કલયુગનું આગમન થયું હતું. રાજા પરીક્ષિતનું મૃત્યુ સાપ કરડવાથી થયું હતું. જ્યારે પરીક્ષિતનો પુત્ર જન્મેજય મોટો થયો ત્યારે તેમણે પિતાના મૃત્યુનો બદલો લેવા માટે પૃથ્વી પરના તમામ સાપને મારી નાખવા માટે નાગદહ યજ્ઞ કર્યો. આ યજ્ઞમાં આખી પૃથ્વીના સાપ આવીને સળગવા લાગ્યા. જ્યારે આસ્તિક મુનિને આ વાતની જાણ થઈ તો તેઓ તરત જ રાજા જન્મેજય પાસે પહોંચ્યા હતા. આસ્તિક મુનિએ રાજા જન્મેજયને સમજાવીને આ યજ્ઞ બંધ કરાવ્યો હતો. જે દિવસે આ ઘટના બની તે દિવસે શ્રાવણ સુદ પાંચમ હતી. તે દિવસે સાપ આસ્તિક ઋષિ માટે રક્ષણ બની ગયા. આ પછી નાગપંચમી પર્વની ઉજવણી શરૂ થઈ. આસ્તિક મુનિએ યજ્ઞની અગ્નિને ઠંડુ કરવા માટે તેમાં દૂધ નાખ્યું. આ માન્યતાને કારણે નાગપંચમી પર નાગદેવને દૂધ ચડાવવાની પરંપરા શરૂ થઈ છે. નાગપંચમીના દિવસે આ રીતે નાગદેવની પૂજા કરી શકાય છે. નાગપંચમીના દિવસે નાગ, અનંત, વાસુકી, શેષ, પદ્મ, કંબલ, શંખપાલ, કાલિયા, તક્ષકનું ધ્યાન કરતી વખતે નાગની મૂર્તિની પૂજા કરવી જોઈએ. જો નાગદેવની મૂર્તિ ન હોય તો શિવલિંગ પર સ્થાપિત નાગદેવતાની પૂજા કરી શકાય છે. નાગદેવને જળ અને દૂધ અર્પણ કર્યા પછી હળદર, ચોખા અને ફૂલ ચડાવો. ધૂપ અને દીવા પ્રગટાવીને પૂજા કરો. મીઠાઈનો ભોગ અર્પણ કરો. નાગદેવતાની વાર્તા વાંચો અને સાંભળો. આ દિવસે ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. આ દિવસે નાગદેવતા કે સર્પની પૂજા કરાય છે અને તેને દૂધથી સ્નાન કરાવાય છે. નાગપંચમી ખાસ કરીને બહેનો આ દિવસે નાગદેવતાની પૂજા કરે છે. ઉપવાસ કરીને કુલેર ધરાવે છે. કેટલાક સ્થળે પુરુષો પણ આ દિવસે ઠંડુ જમે છે. ઉપવાસમાં ઠંડુ જમવાનું મહત્વ રહેલું છે. નાગ પાંચમની વ્રત કથા. શ્રાવણ મહિનાના પાંચમના દિવસે આ વ્રત થાય છે. આ દિવસે નાગ પૂજા કરાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ લેવું, પછી શેષ નાગની પૂજા કરવા સારું ઘરની એક ભીત ઘોડીને તેના ઉપર અથવા પાણિયારા ઉપર નાગનું ચિત્ર દોરવાનું અને આવતા વર્ષ માટે નાગદેવની કૃપા સંપાદન કરી લેવા સારું ત્યાં આગળ ઘીનો દીવો કરીને પૂજન કરવું અને કહેવાનું કે હે નાગદેવતા, તમે મને પ્રસન્ન થાજો. ત્યારબાદ નૈવેદ્ય ધરાવીને એકટાણું કરવાનું. તેમાં પલાળેલા મઠ, મગ વગેરે લેવાય. નાગ પૂજા કરવાથી સાપનો ભય રહેતો નથી. નાના સરખા ગામમાં એક માજી રહે. તેને સાત દીકરાને સાતેને પરણાવી દીધા હતા. સાત વહુઓમાં છ મોટી વહુઓ ઉપર માજીને બહુ હેતભાવ અને નાની વહુનું મોઢું પણ દીઠું એ ગમે નહીં. નાની વહુને પિયરિયામાં કોઈ ન મળે એટલે સૌ તેને નપીરી કહીને બોલાવતા હતા. માજી સવારથી સાંજ સુધી તેની પાસે કામ કરાવે અને વધ્યું ઘટ્યું ખાવા આપે. સાત સાત વહુ હતી છતાં તો માજીના ઘરમાં પારણું ઝૂલતું ન હતું, પરંતુ નાની વહુના ઉપર ભગવાનની દયા ઉતરી અને તેને દિવસો રહ્યા.
એવામાં ભાદરવો મહિનો બેઠો અને શ્રાદ્ધ પક્ષ આવતા માજીએ કોઈના શ્રાદ્ધ પક્ષ નિમિત્તે દૂધની ખીર બનાવી, પણ નાની વહુના ભાગે જરાય ખીર આવી નહીં. વાસણ માંજતી વખતે નાની વહુએ દૂધના ખીર રાંધેલા તપેલામાં કપોટી બાજેલી હતી, તે ઉખેડીને પોટલીમાં બાંધી દીધી. પછી તે કપડાનો ગાંસડો લઈને તળાવે ગઈ અને તળાવમાં કપડાં ધોવા બેઠી. પેલી કપોટીઓની પોટલી બાંધીને તેણે કાંઠા ઉપર રાખી હતી. ધોઈને પછી ખાવાનું વિચાર્યું હતું. આ તળાવ આગળ એક રાફડો હતો, તેમાં એક નાગણી રહેતી હતી. તેને પણ ચડતા દિવસો રહ્યા હતા. એ નાગણીને ખીરની વાસ આવી એ તો ઝટ બહાર આવીને નાની વહુએ રાખેલી કપોટીઓ ખાઈને રાફડામાં જતી રહી. થોડી વારે નાની વહુ કપડાં ધોઈ રહી, જોયું તો કપોટી કોઈ ખાઈ ગયું હતું. તો પણ તેને ક્રોધ ન કરતા એટલું જ બોલી, જેણે શોધી હશે, જેને ખાધી હશે તેનું પેટ ઠરશે ને ભલે ખાધી, જેણે ખાધી હોય તેને અમૃતનો ઓડકાર આવજો. આ સાંભળી નાગણી ખુશ થતી બહાર આવી અને પૂછ્યું તો નાની વહુએ કહ્યું કે હું આ ગામમાં રહું છું. મારે છ જેઠ જેઠાણી અને એક સાસુ છે, પણ સાસુનું મારા ઉપર હેત ઓછું છે, તેથી મારી પાસે દિવસભર ઘરકામ કરાવી વધ્યું ઘટ્યું ખાવા આપે છે. મારે પિયરિયામાં પણ કોઈની ઓથ નથી. આ તો મેં ખાવા માટે રાખેલી ખીરની કપોટીઓ કોઈ મારા જેવું દુખ્યું હશે કે આવીને ખાઈ ગયું. નાગણી પ્રસન્ન થઈને બોલી કે બહેન, તારા ભાગની કપોટીઓ હું જ ખાઈ ગઈ છું. હવે તું મને તારા મનની ખરી વાત કહે કે તને શેનું દુઃખ છે? નાની વહુ બોલી કે મારે ખોળો ભરવાનો પ્રસંગ નજીક આવી રહ્યો છે અને ખોળો ભરનારું કોઈ નથી. નાગણી કહે કે બહેન, તારે પિયરમાં કોઈ નથી તો મને તારી મા ગણજે અને મારા છોકરાઓને તારા ભાઈઓ ગણજે. મારો રાફડો છે કે તારું પિયર સમજજે. ખોળો ભરવાના સમયે જ્યારે કંકોત્રી લખાય ત્યારે એક કંકોત્રી તું રાફડામાં મૂકી જજે, તારો પ્રસંગ બહુ સારી રીતે પાર ઉતરી જશે. નાની વહુ તો હર્ષ પામતી ઘરે ગઈ. જ્યારે ખોળો ભરવાની કંકોત્રી લખવા માંડી ત્યારે વહુએ એક કંકોત્રીની માગણી કરી તો માજીએ છણકો કરીને કંકોત્રી આપી. વહુએ નાગણી માને કંકોત્રી પહોંચાડી. ખોળો ભરવાનો દિવસ નજીક આવતા નાની વહુની જેઠાણીઓ મસ્કરી કરવા લાગી અને માજી પણ બોલવા લાગી કે હવે નપીરીનો ખોળો શું ધૂળ ભરવાનો છે? આ તો જેમ તેમ પતાવી દેવાનો, એમાં વળી ઠાઠ શો કરવાનો. ત્યાં તો બે રાજકુમાર જેવા દેખાતા રૂપાળા જવાની આવી પહોંચ્યા. તેમની સાથે ચાર સેવકો હતા. તેમના હાથમાં વસ્ત્રો, આભૂષણો ભરેલા થાળ હતા. નાની વહુ સમજી ગઈ કે નાગણી માએ મોકલ્યા છે. માજી અને તેની છ વહુ તો ડઘાઈ જ ગઈ કે આ વળી નાની વહુના પિયરિયા ક્યાંથી જાગ્યા? આટલા બધા કપડાં, દાગીના અને આટલો બધો ઠાઠ. માજીએ તેમને આવકાર આપી વહુને કંસાર રાંધવા હુકમ કર્યો. એટલે એક જવાને કહ્યું કે બહેનના ઘરનું અમે ના ખાઈએ, છતાં તમારું માન રાખવા અમે કઢેલું દૂધ પીશું. થોડી વારે નાની વહુ દૂધનું તપેલું એક અલાયદા ઓરડામાં મૂકી આવી એટલે ઓરડો બંધ કરી નાગકુમારો નાગ સ્વરૂપ ધારણ કરીને બધુંય દૂધ પી ગયા. ખોળો ભરતી વખતે નાગકુમારોએ જરી કસબ ભરેલા વસ્ત્રો, હીરા મોતીના દાગીના આપ્યા. આ બધું જોઈ નાની વહુના સાસરિયા તો વિચારમાં જ પડી ગયા હતા. નાગકુમારો કહે, અમારી બહેનને હવે વડાવો, સુવાવડ પછી સવા મહિના બાદ મોકલી આપીશું.
નાની વહુને નાગકુમારો રાફડામાં લઈ ગયા. ત્યાં ઊંડાણમાં મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળા ખાટ ઉપર બેસીને હિંચકા ખાઈ રહી હતી. નાગણીએ નાની વહુના માથે હાથ મૂકીને કહ્યું કે તારે અહીં રહેવાનું, કામમાં તારા ભાઈઓ નાગકુમારોને દિવસમાં ત્રણ વખત દૂધ પાવાનું. કઢેલું દૂધ તૈયાર થાય એટલે દૂધ ઠંડુ કરીને તારે ઘંટડી વગાડવાની. તેનો અવાજ સાંભળીને તેઓ આવીને દૂધ પી જશે. થોડા દિવસો બાદ નાની વહુને રૂપાળો દીકરો અવતર્યો. એને જોઈને તે પોતાનું બધું દુઃખ ભૂલી ગઈ. છોકરો દિવસે દિવસે મોટો થતો ગયો. એક દિવસ નાની વહુ ગરમ થયેલું દૂધ ઠંડુ પાડવાની રાહ જોતી બેઠી હતી. તેની પાસે ઘંટડી પડી હતી અને છોકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતા તે બીજા ઓરડામાં દોડી ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી અને તે તેણે વગાડવા માંડી એટલે દૂધ તૈયાર થયું સમજી બે નાગકુમારો ત્યાં જ આવ્યા. એટલે છોકરો ડરી ગયો અને તેના હાથમાંથી ઘંટડી છૂટી ગઈ. તે બરાબર નાગકુમારોની પૂંછડી ઉપર પડવાથી બંનેની પૂંછડી બાંડી થઈ ગઈ. ત્યાં તો બાકી રહેલા બે નાગકુમારો આવ્યા. તેઓ ગરમ દૂધ પીવા લાગ્યા. ચારેય વેદનાથી પીડાવા લાગ્યા. નાની વહુ થોડી વારે આવી જોયું તો બે નાગકુમારોની પૂંછડી કપાઈ ગઈ છે અને બેના મોઢા બળી ગયા છે. તે સમજી કે છોકરાએ ઘંટડી વગાડી હશે. નાગણીએ આ ચારેયને સમજાવ્યા અને કહ્યું કે છોકરો તો તમારો ભાણેજ થાય, એનાથી વેર ન હોય. સારો દિવસ આવતા નાગણીએ નાની વહુને તેના સાસરે વળાવી પહેરામણીમાં ઘણું બધું આપ્યું. સાસરે જઈ નાની વહુ સાસુને પગે પડીને છોકરો ખોળામાં મૂક્યો. માજી તો રૂડો રૂપાળો દીકરો જોઈને હર્ષ ઘેલા થઈ ગયા અને એ દિવસથી ઘરમાં નાની વહુના માન વધ્યા અને જેઠાણીઓના માન ઘટ્યા. થોડા સમય બાદ નાગકુમારો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલી નાગના રૂપમાં નાની વહુના સાસરે આવ્યા અને એક ખૂણામાં પડેલી ઘંટડી નીચે ભરાઈ ગયા. આ વખતે નાની વહુ કૂવે પાણી ભરવા ગઈ હતી. છોકરો ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડી વારે તે પાણી ભરીને આવી અને પાણિયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં ઠોકર વાગતા તેને નાગભાઈઓ યાદ આવ્યા અને તેનાથી બોલી જવાયું, ખમ્મા મારા ખાંડા બાંડા ભાઈઓને. હવે નાગકુમારોને બહેનના હેત વિશે શંકા રહી નથી. તેઓ વેર ભૂલીને ત્યાં પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એક વેળા નાની વહુના છોકરાથી જેઠાણીના દૂધની તાંબડી ઊંધી વળી ગઈ એટલે જેઠાણીએ નાની વહુને મહેણું માર્યું, અલી, આ બધું દૂધ ઢોળી નાખ્યું, હવે દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી છે એટલે આપણે આંગણે ગાયો લાવીને ખડી કરી દઈશ. આ મહેણું નાની વહુને હાડોહાડ લાગી આવ્યું. તેણે વિચાર્યું કે નાગણીમા પાસે જઈને ગાયોની માગણી કરું. તે તો નાગણીમા પાસે જઈને રડવા લાગી અને બધી હકીકત કહી. નાગણીએ તેના આંસુ લૂછતા કહ્યું કે બેટી, એમાં મૂંઝાઈ શું ગઈ છે? આવતીકાલે સવારે તારે ત્યાં ઘણી ગાયો ખડી થઈ જશે, માટે ઘેર જઈને વાડો બાંધવા માંડ. નાની વહુએ ઝટપટ વાડો બનાવી દીધો.
બીજા દિવસે સવારે નાની વહુના નાગભાઈઓ પુષ્કળ ગાયો તેને સોંપી ગયા. પછી નાની વહુએ સાસુને કહ્યું કે આ ગાયો આપણા ઘરની છે, બધાની છે, જેને જેટલું દૂધ પીવું હોય તે ખુશીથી પી શકે. હવે આપણે દૂધ કે માખણ કે ઘીની તકલીફ નહીં રહે. આ સાંભળતા જ જેઠાણીઓનો રોષ ઉતરી ગયો. માજીનો રોષ તો ક્યારનો ઉતરી ગયો હતો, તેથી ઘરમાં આનંદ છવાઈ ગયો અને નાની વહુના માન વધી ગયા. જય નાગદેવતા, જય નાગણીમાં. તમે જેવા વહુને ફળ્યા એવા આ વાર્તા વાંચનાર અને સાંભળનારને ફળજો. જય માતાજી, જય નાગદેવતા.